ગરીબોના અનાજમાં ગોલમાલ સરકારી અનાજ વિક્રેતાઓ દ્વારા ભ્રષ્ટાચાર ગરીબ લોકોને નથી આપવામાં આવતું પૂરતું અનાજ ભાજપમાં કોર્પોરેટરે સરકારી અનાજ કૌભાંડમાં કર્યો પર્દાફાશ ઉદના ઝોન વિસ્તારમાં જુદા જુદા સરકારી અનાજ વિક્રેતાની ખોરી પોલ લાભાર્થીઓને પરિવારને પાંચ સભ્ય દીઠ ગૌ અને ચોખા પચીસ કિલો મળવા જોઈએ જેને બદલે માત્ર પંદર કિલો જ આપવામાં આવે છે કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠી અનાજ કૌભાંડ અંગે મુખ્યમંત્રી અને પીએમને કરી રજૂઆત સુરત જિલ્લા કલેક્ટર અને પુરવઠા વિભાગ ને પણ કરી છે રજૂઆત સરકારી લેવા આવતા ધમકી જેટલું અનાજ મળે છે એટલામાં ખુશ રહેવા મજબૂર બનેલા લાભાર્થી વોર્ડ નંબર મુદ્દા ઉઠાવ્યું राशन के लिए जो गरीब है उनका राशन बराबर नहीं मिलता है जिसको तीस किलो मिलना चाहिए उसको बारह किलो देते हैं जिसको बारह किलो मिलना चाहिए उसको चार किलो देते हैं और बहनों हमको इतना फरियाद करे बेचारे की पूछो मत भाई बहनों सभी आते थे क्योंकि मैं बोल बोल के थक गई उन लोग राशन इतना ही देते हैं और दादागिरी इतना है कि पूछो अगर बहनों बोलने जाएंगे ना तो वो भी बोलते हैं कि जाओ इतना ले जाओ और ज्यादा नहीं देंगे बस कम मतलब सबको राशन कम देते हैं और जो कूपन आता है वो कूपन बिल्कुल नहीं देते उन लोग कूपन मतलब बहनों भी को भी मालूम नहीं की कूपन क्या चीज होता है कूपन नहीं मिलता है और जब बहनों पूछने जाते आप राशन इतना क्यों दिए तो बोलते हैं कि लेना हो लो नहीं जाओ तुम्हारा राशन कार्ड बंद कर देंगे तो हमने फर, फिर हमने सर्वे किया कि भाई इन लोग सभी राशन मतलब कहाँ कहाँ से हमारे पास आते थे कि बहनों मेरे को राशन कम मिला राशन कम मिला तो पहले फिर हम दोनों ने ऐसा विचार किया भाई गरीबों का राशन मिलना चाहिए उनका हक मिलना चाहिए फिर हमने सर्वे किया कलेक्टर कचहरी को हमने लेटर लिख दिया अब कलेक्टर साहब और, और हमारे पाटिल साहब और हमारे भूपेंद्र साहब और हर्ष भाई संघ ने अब ये सब हमारा फरियाद सुने और इसका डिसीजन निकाले भाई इसका गरीबों का हक मिलना चाहिए मैं यही विनती करती हूँ सबका अधिकार मिलना चाहिए जय श्री राम नमस्कार शैलेन्द्र त्रिपाठी पूर्व कॉरपोरेटर खास कर एक वर्ष खूब फरियादी गई थी अनाज बाबत में જે રાશન ધારકો છે રાશન લેવા જાય તો રાશન ઓછું આપવામાં આવે છે દસ કિલો પાંચ સોરી પા પચ્ચીસ પાંચ માણસો તો પચ્ચીસ કિલો હોવા જોઈએ તેની જગ્યા બાર કિલો આપે પંદર ત્રીસ માણસો ત્રીસ કિલો આપવાના બદલે જે છ વ્યક્તિ હોય છે પંજે ત્રીસ હોય તેને પંદર કિલો આપવામાં આવે છે ખાસ કરીને આ કોમન્ટ એટલું મોટું છે કે નેવું ટકા પરવાનેદાર નેવું ટકા પરવાનેદાર દુકાન પર બેસતા નથી પોતાને એ ભાડે બધા ભાડે ભાડેથી આપી દીધું છે અને દુકાન પર પ્રિન્ટર અને કૂપન હોવા જોઈએ જે લોકો થમ લગાડે તો કૂપન નીકળવા જોઈએ એમાં માં લખેલું હોય છે તમે કેટલા વ્યક્તિ છો ને તમને કેટલા અનાવાજ મળવાના પાત્ર છો એ જો કૂપન આપે તો ખબર પડી જાય કે અમને એટલા અનાજ આપે પણ એ કૂપન કોઈ દિવસે આપતા નથી પ્રિન્ટ છે જ નહીં નેવું ટકા પરવાનાદાર છે નહીં બીજા બધા ભાડેથી આપેલી છે દુકાનો અને એમાં ખાસ કરીને પ્રિન્ટ કરીને છે એ અને દિનેશ રામારેડ્ડી આ કાલુ છે અને પપ્પુ છે અને ઘણા એવા વિનુ છે મુકેશ છે આવા ઘણા લોકો એક ગ્રુપ યુનિટી બનાવીને બધું કરે છે રીસ દાદાગીરી કરે છે અનાજ નહીં આપો એટલે નહીં આપવું એવું ફરિયાદ મેં ફરિયાદ કરી કે આવા લોકોને કે તમે અનાજ નથી આપતા અનાજ માફિયા આ ગોલમાલ જે કરે છે પરવાનેદાર બેસતા નથી પોતાની દુકાનો ભાડેથી આપી દીધી છે અને આ લોકો રીસ દાદાગીરી છે આની ઉપર તમે એક્શન લો તેમણે મેં ડીએસઓ ને મળ્યો એને ઝોનલ ઓફિસરને મળ્યું અનાજ પુરવઠાને તો એને એમ કીધું કે ભાઈ તમે મને અરજી આપી દો એટલે મેં આ તાત્કાલિક નિર્ણય લીધો અને સર્વે કરી ને આમની અરજી આપીશ સર્વે કરીશ અમે પતિ અને અમે બેવ જણા હસબન્ડ એન્ડ વાઇફ બેઉ જણાએ રીસ સવાર બપોર સાહેબ સર્વે કરી સાઈઠ દુકાનોના ઉદના ઝોનમાં ને આ બધું ગોલમાલ છેતરપિંડી મેં પકડી પાડી